માનો કે અત્યારે ગોપાલ ઇટાલિયા છે તો ભૂતકાળમાં માં એમણે પણ એ કરી હતી તો એ પણ નીંદની હતું અને અત્યારે જે કઈ થયું એ પણ નીંદની છે એમાં ક્યાંક ને ક્યાંક લોકશાહીની ચમક પર દાગ લાગતા હોય એવું મારું પ્રથમ નજરે મને લાગી રહ્યું છે જી બાબો તમે જયારે આમ આદમી પાર્ટીમાં હતા હવે તમે આદમી પાર્ટીમાં નથી પરંતુ સાત વર્ષ પહેલા આજ પ્રકારની ઘટના એમની અંદર એ વ્યક્તિ તરીકે ગોપાલ ઇટાલિયા હતા એમણે પણ પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંક્યું હતું એ પણ લોકશાહી માટે કલંક હતું બંધારણ માટે કલંક હતું આ પણ લોકશાહી માટે કલંક છે અને બંધારણી રીતે કલંક છે અને ક્યાંક ને ક્યાંક કર્મ નો સિદ્ધાંત સમયાંતરે એનું કામ કરતો હોય છે એનું પણ એક મોટું ઉદાહરણ છે જી

આવી ન બનવા જોઈએ એવી ઘટના બને એટલે એમાંથી બે જણા ઉશ્કેરાય અને આવો આવો બનાવ બને એ વસ્તુ છે પણ લોકશાહી લોકશાહીની ચમક માટે અને શું સમાજ પ્રમાણે જોઈએ તો કોઈ પણ પ્રકારનો વિરોધ કરવો હોય પછી એ સામાજિક આર્થિક માનસિક રાજકીય ધાર્મિક કોઈ પણ હોય તો એના માટે જે આ વે છે વે એ વે નું હું વ્યક્તિગત ખંડન કરું છું અને ગુજરાત અને દેશના અને બંધારણ અને લોકશાહી હિત માટે આવું ન થાય

લોકશાહી માટે શાંતિ માટે અને આવતીકાલ ને ચિંતા ઉપદાવે એવી બાબત છે જેનું દરેક ગુજરાત પ્રેમી લોકશાહી પ્રેમી અને દેશ પ્રેમી એનું ખંડન કરવું જોઈએ